બાબુ તો આયા રે ને બાબા બાબુ જાય.
રેલકા તારને જાવ બટા કાચેમ
ડૂબી જાઉં.
તું ડૂબી જાસ? આલો બે બીક લાગે તને? બોલો.
રામ રામ ને સીતારામ. તો આજે તો આપણે ડેમ ના હારે ધોળી ધજા ડેમ નાવા આવી ગયા છીએ.
ડટી નીકળી જઈએ યાર.
શું થયો?
પપ્પા ઠંડી લાગી ગઈ. ઠંડી લાગી ગઈ.
ઠંડી લાગી છે?
ઠંડી લાગે. આ ઓલું તલાનું નહીં.
હા
તલાનું આ પાણી નહીં.
હા, ઈ
એમાં ડૂબી છે.
પાણીમાં ડૂબી જઈ.
હેલો ગાઈસ, તો અમે આપણે આવી ગયા છીએ ધોળી ધજાના ડેમે ફરવા. આજ રજા છે એટલા માટે આયરો.
રીલકો જ આવી ગયો, રીલકો જ આવી ગયો. એટલે શું કરે રીલકો?
રિયા હાય હાય હાય.
રીલકા હાય કર દો. આ છે ધોળી ધજાનું dam.
આ કોઈ ટીપ લાઈન કોનું કરતી ત્યાં.
હાલો નાવા.
હાલો નાવા હંડાય.
મારે પડવું આવે અહીંયા.
મેરા માવીને એટલે અહીંના માથે સડી. હાલો રિયા કેવો my God. Riya હિરે બાબા સામે ઓલા ચેમ મેલડીમાં હે
કોતરવાળા મેરડીમાં.
આપણે ગયા તા મોરી થી આયા તારે.
પાણી આવતું હશે તો કોતરવાળા મેલડીમાં પૂજી જતા હશે.
હમ
આપણે મોડી થી આયા તારે ગયા તા.
હમ શું
હમણાં બાબા હું આયા પડી જાત. ઉઠું ગઈ.
ક્યાં?
લીલ.
અરે હમણાં મામા બાબા પડી જાત. હું હમણાં પડી જાત.
અને આ ટીપ લાઈન કોણ જાય?
તું ગયા.
હેતલબેન, આ શું લઈને આવ્યા તમે?
ઓકે.
દેખાડો તો.
ટીપ ટીપ.
ઓ my God, આ ટીપથી શું કરશો? નાવા? ક્યાં હે, ક્યાં હે માછલા?
આમરિયા.
ઓ ઝીણા ઝીણા માછલા હે, કેમેરામાં બહુ દેખાતા નથી. આ રેલકા પડ જતો ને. ક્યાં હે? અલા હાલો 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 હાલો, ભાગો ભાગો, હાલો,
હમણાં આપણે કેમ નાવા જવાનું? આમ જવાનું હે, આપણે આગળ નાવા જવાનું હે.
ચલો ચલો ભાગો, હાલો. હા આગે.
ચલો ગાઈસ, તો અમે આવ્યા છીએ અહીંયા રમવા ને સમજો અમાર ટીપ લઈને. રિયા જો કરે,
Let's enjoy.
Riya જો કરે. રિયા ને બાબા બીક લાગે. આ બાપા ઓલી સાડી કે તું તોલામ લઈ જાઉં ને ના બાકી ના હવે આપણે.
લા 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 વગર આવી.
એટલે એટલે
અરે બાબા, ઓલા બે ચાર ગીત લઈને વઈ.
આ બાજુ આવતા રહો બેટા.
પગ અડાડી દીધા, પગ જો. પણ કઈ નથી, પગ તો અડાડ ભાઈ.
કોઈ બેસી ગયો તો એને લાગે હે બીક પાણીમાં. કા બેટા, પાણીમાં બીક લાગે હે ને? હે, શેની બીક લાગે?
પાડી.
પાણીની બીક લાગે? એટલે પાણીમાં બુડી જાય બેટા?
આ ઓલું તલાનું નહીં.
હા
તલાનું આ પાણી નહીં.
હા, ઈ
એમાં ડૂબી છે.
પાણીમાં ડૂબી જાય.
હા હા.
મજા આવી ને? હા, ઠરી ગયા ને? હે, મજા આવી કે
મજા આવી.
ટાઈટ હોય?
અલે રિયા, તાર સેમ્પલ પેલા. આઈ બાબુડી, આલ તાર સેમ્પલ. આને દો. એ બાબા, આઈ બાબુડી, આલ તાર સેમ્પલ. દેખાતા હતા.
માછલા દેખાતા હતા?
ચાવડા ચીરિક ચીરિક.
ચેવડા ચેવડા? હે, ના ના ના.
આ હા, દેખાડું. હાય ના ભાઈ, આ બાપા, હાલો સીમા જાવ. હા, હાલો. હા, મારી લેજો. હાલો, હાલો, અમે પાછા પડી. ના.
હાલો ને જઈ.
જે બાજુ જવાનું હોય. નાવાની મજા આવી કે ન આવી?
બહુ મજા આવી. રામ રામ ને સીતારામ. તો આજે તો આપણે dam ના આરે ધોળી ધજા ડેમ નાવા આવી ગયા છીએ.
ગુડિયા, ચેક મજા આવી?
બહુ મજા.
હે હે, બહુ મજા આવી.
બહુ
ડટી નીકળી જઈએ આખી.
<laughs> ડખા કરી નાખ્યા. કેટલું બધું પાણી આમ જોવો તો.
બહુ ઊંડો હે.
પાણી તો ભૂલ્યો.
શંકર ભગવાનનું મંદિર. હા, ચાલ રેલકા. હા, હાલો હાલો, આવરે આવરે હાલો. આમ જો દીદીની વહી ગયા, દીદીની જો જાય. હા, શું થાય તાર ચંપલ નું?
બાબુ આયા રે ને બાબા, બાબુ જાય.
રેલકા, તારને જાવું બેટા? કાચી એમ
ડૂબી જાઉં.
તું ડૂબી જાસ? હાલો, બે બીક લાગે તને? બોલો. આ આનકા વારો આવતારો બેટા, વારા આ બાજુ વારા આવતારો. હાલો, આ આનકા વારો આવતો રે.
આ કાકા કઈ મન તારતા આવડે છો? ઠંડી લાગી.
શું થયું બેટા, શું થયું?
પપ્પા, ઠંડી લાગી ગઈ. ઠંડી લાગી ગઈ.
ઠંડી લાગી છે?
ઠંડી લાગી. બાબુ ના જગ્યા આવશે.
કારીલા, ચેક મજા આવી બેટા?
બહુ મજા આવી.
બહુ મજા આવી. એ તો આવડી મોટી ટીપ લઈને હવે તું ક્યાં જઈશ?
અહીંથી ઉપર ચડી જઈશ. બાય.
એટલે ક્યાં નથી હેઠા ઉતરો.